ઓ આવશે પેલા હું પડી ગયો, હું વાત છે.
આપણી પાસે આપણી વાંહે બગી આવે છે, લેતો.
મારી બાજુ લઈને આવ.
એ લીવર લીવર જ આવે છે, હાલ મારી વાંહે જ છે હો.
હા, ભાવ તો ખરી.
જો આયો.
બેઠ બેઠ.
તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મારા એક નવા લોંગ વિડીયોની અંદર. તમે ઓલું પહેલાં તો જોઈ જ લીધું, ઓલાને કેવો લીધો છે આમાં
બાદશાહ ભાઈ લીધો ઈ.
પબ્લિકને ખબર જ છે, પબ્લિક કે મારી ચૂતિયા નથી.
હમ કોઈ કટલો. આ અંદર જાવ. ઉડવાનું છે.
હમ
લાવ ને ઉપર, હું આવી ઓલી બાજુ જાઉં.
બોટિયો હતો બિચારો. ગરાતું જ નથી ને કે તારે
નાખી નો કેવા હંતાઈશ પણ હું બાઈ લઉં. કેવો કેમ કરે છે
ઈ જ ને, પણ આવી રીતે એને બિચારાને ગરાતું જ નથી, બી ગયો એકલો હતો ને એટલે. ચોખ્ખો આવકમાં છે
હમ
આ બોટિયા કેમ કરી ગયા? એકલા બોટિયા એમ
ઓરિજિનલ છે જ ને.
છે છે નીચે ઓરિજિનલ છે. કતડિયા બોલા યાર મારી યાર. તો આ બધા કેમ પર પાછા હાવ કેમ પર એમ.
હમ
હું હું લેવા કરું છું જવાની તમારી લાગ. જોઈ રહ્યા બંદા બંદા
બંદા છે ઘર ઘરમાં ઘરમાં ઉતર, ઘરમાં નીકળ. ધ્યાન ચોર નો કન્વર્ટ થતા માં ચોદાણી કરીને મને ખુશ અમારે.
છે કેમાં?
આમાં છે, તું છે એમાંય છે, બધી બાજુ છે. હું ઓ ભાઈ લેમન છે તો બધી બાજુ હંતાયેલા.
બરોબર છે, બરોબર છે, કન્ટિન્યુ રાખ, કન્ટિન્યુ રાખ.
અને એ વહી ગઈ લગાની. કોક આગે જ લઈએ મારે. એ જો આયા, ઉતરતો નહીં હેઠે.
હમ
આની હેલ્થી નથી વધતી.
બીજો ક્યાં લી મારે છે?
એ માં હતી કોને ખબર નહીં યાર, નહીં યાર, ઉપર આવું. મારામાં આવી ગયા. બીજા ભાગી જાય, એક કામ કર.
બે મિનિટ હો બચ્ચા,
આની રાતે.
રિકોલ કરી નાખું.
ના ના, બીજા જ ભાગી જાય. આની મને ફૂલ કેમ્પિંગ કરે, બધી બાજુ છે.
ઉભો રહે, ઓલું વધી જાય એટલે ભાગી જાવ.
તું બેઠો અહીંયા ખતરો જ છે. હા, એટલે તેને ગમે છું થઈ જાય છે.
બે મિનિટ હો, કોક બહાર આવ્યું.
હમ હમ
એટલે પથ્થર ઠોકી આવ ને હા.
બોમ્બ નાખી દે, મોલી બોમ્બ નાખો. મેં વાંથી નહીં પડે, ભાગી જા. ખાડામાં ગયું, ખાડામાં ગયું.
માઇન માઇન ભાઈ ગયો હો ભાઈ. તો એનો એક લઈ લીધો એ સારું છું.
હમ નાગી પર કેવા ફેલાઈને બેઠા હતા હું.
હવે ચારે ચાર હોય પણ હંગી જ જાય ને યાર, કોઈ દી નહીં.
એ ન્યા કોક રિકોલ છે, જો આગળ.
હમ
વાહે કોક આવ્યું, વાહે કોક આવ્યું. ગાડીનો અવાજ આવ્યો.
એ તો બગી એને જ કાઢી.
અરે વાહે નિશાન ઠેક આવ્યું. સ્કૂલમાં આવ્યો છે, એક કામ કર.
હા તો એમ કરવું. હાલો
ને સ્કૂલમાં છે કે હું પાછો? ના ના નથી.
શેતાન જો હામો દોડે છે,
હા, સાઈડમાં કટમાં ગયો જજે.
એ જ કરવું પડશે. આમાં અહીં આમાં બહુ ન પડાય.
આપણી વાં ડેશ.
હમ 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 બહુ ખરાબ.
I'm recalling a teammate.
એક તો એમો હાવ છ જ છે હું.
Thanks.
હાલો. ગાડી ગોત રોજોકમાં શોપિંગ હવે જાય બીજું.
હા, ગાડી છે એની ઈ જ ગોતવી પડશે. તારી બાજુ છે તો છે.
હમ મારી બાજુ તો કઈ છે નહીં. ટુ વ્હીલ પેલું સી કાઢ ને ભાઈ.
હાલ હાલ હાલ.
લાય.
સામેથી પણ માઇન માઇન ભાગ્યો ને, ભાગવાનું ઓલું હતું જ નહીં, બોલ.
રોબોટ આગળ ને.
હા, રોબોટ આગળથી માઇન માઇન ભાગ્યો, ચાન્સ જ નહોતા. એ ભેગા છે, એ બે ભેગા છે.
તો પૂરું બન્યું.
હાલ હાલ જલ્દી.
Watch out!
થર્ડ પાર્ટી કરવાની છે પેલા તો, બરોબર?
હમ પેલા બાર રખડતો એને જ લેજે.
હા, એને જ લઉં ને યાર. પછી બીજે જવા દે, બહાર બહાર જવા દે.
હમ રીલોડ કર નિરાતે.
હમ
થઈ જાય એટલે કેજે.
રીલોડ તો થઈ જાય. ઓલું છે જે છે ને હિલનું છે. હાલ પાછું દે.
કેજે મરાઈ જાય.
હાલ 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 લે.
હીલ માર લે હરખી પેલા.
મારે ગઈ, મરાઈ ગઈ, મરાઈ ગઈ.
Our vehicle is smoking.
પૂરું. આમે કોઈ ખુઈ ગયું આગળ.
ગાડીમાંથી ઉતર, ગાડીમાંથી. અરે ફાટી ગઈ ને.
અરે યાર, ફાટી ગઈ.
આ.
ડેન્જર થઈ ગયું બહુ.